ભાવનગર શહેરના જમના કુન વિસ્તારમાં રહેતા મસ્તફાભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના ભાઈ અબ્દુલ કાદર જમાલભાઈ ગુંદીગરા બંને નવાપરા વિસ્તારમાં કોઈ કામ સબબ ગયા હતા તે એરિયામાં તેમના જ કુટુંબી બે વ્યક્તિ અમિતભાઈ અલારખાઈ સોલંકી અને રિયાઝભાઈ અને યુનુષભાઈ સોલંકી અને બંને તલવાર શરીર અને પાઇપ લઈને બંને જણાને પાછળથી આવીને આડે ધડ ઘા મારી ફરાર થઈ ગયા હતા જ્યારે બંને લોકોને તાત્કાલિક સારવાર અર્થે સઢી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક ભાવનગર અમે નવાપરા ચોક માં ઠંડુ પીવા ઉભા રહ્યા એ અરસા માં અમીનભાઈ અલારભાઈ સોલંકી રિયાદભાઈ ઇનુષભાઈ સોલંકી તલવાર પાંચ હુમલો કરવામાં કારણ બે ત્રણ મહિના પહેલા અમારે મારા સગા મામા ના દીકરા થાય છે એટલે મારા પપ્પા એક્સપર્ટ છે એ બાબતે અમારે એકા સંબંધ ઓછો થઈ ગયો એ અર્થાની દાજ રાખીને હુમલો કર્યો ચિંતા પાછળથી ના આ અત્યારે જ હુમલો કર્યો અમારી ઉપર

¿Cuál es la